તકલીફ એ છે, સારા માટે ક્યારે પણ આપણને કોઈ વિચાર કરવાનું મન જ નથી. કલ્પના સારી કરો, નબળી જ કલ્પના શા માટે? જૈન દર્શનની અપેક્ષાએ જો વિચાર કરો ને, તો નબળું વિચારવું એ કલ્પના અને સારું વિચારવું એ ભાવના છે. આપણે શું બોલીએ? ભાવે ભાવના, બરાબર છે ને? ભાવે દીજે, તો ક્યાંય કલ્પના આવી નહીં. કલ્પના સંસારના વિચારમાં જ્યારે આગળ વધો ત્યારે કલ્પના. આ વર્ષે 2 કરોડ કમાયો છું, આવતા વર્ષે 5 કમાઈ લેવા છે, આને શું કહેવાય? કલ્પના. આ વખતે મેં ધર્મની અંદર 2 લાખ વાપરે, આવતા વખતે 5 વાપરવા છે, આને શું કહેવાય? ભાવના. કલ્પના વધારે ચાલે છે કે ભાવના વધારે ચાલે છે? કલ્પના સંસાર છે, ભાવના ધર્મ છે. ભાવના ભવનાશિની. 12 પ્રકારની ભાવના તમે રોજ ચિંતન કરો. શાસ્ત્ર લખે છે કે તમારો સંસાર ખતમ કરી નાખે. પ્રસન્નચંદ્ર દીક્ષા લીધા પછી શરૂઆતમાં કલ્પનામાં ચડ્યા, 7 રાજ નીચે જવાનું કર્મ બાંધી લીધું અને એ જ પ્રસન્નચંદ્ર પાછા બહાર આવ્યા, ભાવનામાં ચડ્યા, 7 રાજ ઉપર મોક્ષમાં ચાલ્યા ગયા. અંતર્મુહૂર્તનો ખાલી ખેલ હતો. અંતર્મુહૂર્તની કલ્પના નીચે ઉતારી દીધી, અંતર્મુહૂર્તની ભાવના ઉપર ચડાવી. પ્રતિમામાં પરમાત્માની કલ્પના કરો છો ખરા? દેરાસરમાં ગયા પછી તમને મૂર્તિમાં સાક્ષાત ભગવાન દેખાય ખરા? અને જો મૂર્તિમાં જેને ભગવાન દેખાય ને એની ભક્તિમાં ફરક પડી ગયા વગર ન રે. ટાઈપરાઇટરની માફક ખાલી ગોદાઓ ના મારે, એને જીવતા ભગવાન દેખાય. એનો એક સ્પર્શ, એક નાનું 2 મહિનાનું બાળકને તમે કેવી રીતે ઉઠાવો એના કરતાં પણ વધારે કોમળતાથી પ્રભુની પ્રતિમાને જ્યારે ઉઠાવો ને ત્યારે હું માનું કે તમને સાક્ષાત ભગવાન દેખાય છે. પ્રતિમામાં જેને પરમાત્મા નથી દેખાતા ને એને કોઈના આત્મામાં પરમાત્મા દેખાય એ વાતમાં માલ નથી. પ્રત્યેક આત્મામાં પરમાત્મા જુઓ. કોઈ આત્મા તમને તમારો દુશ્મન નહીં લાગે. જેણે 50 લાખ તમારા ડૂબાડી દીધા કે દબાવી દીધા હોય એવા પણ તમારે દુશ્મનના દર્શન નથી કરવાના, કારણ કે તમારે જો એના આત્મામાં પરમાત્માના દર્શન કરશો ને, તાકાત નથી, તમને તમારો દુશ્મન દેખાય. થાય છે? ભલું પૂછો તો તમે શંખેશ્વરમાં હો અને જેણે તમારા 5 લાખ દબાવ્યા એ શંખેશ્વરમાં હોય. હવે સાંભળજો, અને એમાં ભગવાનનો ચડાવો શરૂ થયો. રાકેશભાઈ, તમારા 5 લાખ જેણે દબાવ્યા એણે 1 લાખ મણમાં ચડાવો લીધો અભિષેકનો, અને 5 લાખ રૂપિયા, 1 લાખ એટલે કલ્પેશભાઈ કેટલા થાય? એક મણ કેટલા રૂપિયા? 5. 1 લાખ મણ એટલે કેટલા રૂપિયા આપવાના? 5 લાખ. તમારા જેણે 5 લાખ દબાવ્યા એ શંખેશ્વરનું 1 લાખ મણ બોલીને અભિષેકનો ચડાવો લે. તમને થાય કયા ભાગ્યશાળી નામ આવ્યું, તમને કદાચ થાય આવા તો બે જણાના નામ હોઈ શકે. એ મૂર્તિને જોવા દો, મૂર્તિને જોઈ, ઓ આ તો જેણે 5 દબાવ્યા એ. હવે તમારું રિએક્શન શું?
વિજયભાઈ, શું હોય આપણું રિએક્શન? શું હોય? નહીં, નૈતિકતાની વાત નહીં કરતા મારી પાસે. નહીં, તમે દેરાસરમાં છો, એ દેરાસરમાં છે, તમે પૂજા કરવા આવ્યા, એ પૂજા કરવા આવ્યા, એણે તમારા 5 દબાવેલા છે, એ 5 લાખ બોલીને પેલી પૂજા કરે. What are you doing? ભગવાન એનું ભલું કરે કે ભગવાન મારું ભલું કરે? હા, કૌશિકભાઈ બહુ સરસ બોલ્યા કે ભગવાન આ અભિષેક કરે ને તું એને સદબુદ્ધિ આપજે કે તારા 5ની સાથે મારા 5 ચૂકવી દે. બહુ સરસ. આટલો વિચાર આવતો હોય ને તો કૌશિકભાઈ, કદાચ દેરાસરમાં નહીં જાઓ ને તો પણ તમને હું માફી આપી દઉં. આટલો જ વિચાર. હું મંદિરમાં જવા માટેનો આગ્રહ એટલા જ માટે રાખું છું, ભગવાનને ખુશ કરવા માટે નહીં, મારા જીવનમાં કલ્પનાથી જે પાપો બાંધું છું ને ધોવા માટે તો હું મંદિરનો આગ્રહ રાખું છું. અહીંયા આવ્યા પછી પણ હું મારા કોક લેણદારને જો ના છોડું, એના માટે હું ખરાબ વિચાર કરું, એના સારા કરીને જો અનુમોદના ન કરું ને તો મને કહેવા દો, શંખેશ્વર, શત્રુંજય, જીરાવલા, નાગેશ્વર, નાકોડા ક્યાંય જવા માટે હું લાયક નથી. બહાર નીકળ્યા પછી જે કરવું એ કરો. મંદિરમાં તો કમસે કમ તમે તમારું ખોટા વિચારો કરીને તમારા અંતઃકરણને નહીં બગાડો. અનુમોદના ન કરી શકો તો કાંઈ નહીં, કમસે કમ નિંદા નહીં કરવાની, આટલું નક્કી કરી. એના 5 લાખની અનુમોદના તમે નથી કરી શકતા, ઓકે, પણ એના 5 લાખ માટે 4 જણાને કહેતા નહીં ફરો, જોયું કેવો ઢોંગી માણસ, હાલો આપણા 5 દબાવીને બેઠો છે અને ભગવાનને ખુશ કરે છે. વારે વાહ, ભગવાન તો કંઈ બોલવાના નથી, ચાલવાના નથી, પણ ભગવાનને ખુશ કરે છે. બસ મારે એ જ કહેવું છે, મૂર્તિ જો સાક્ષાત પરમાત્મા દેખાતી હોત ને તમારા મોઢામાંથી આ શબ્દ ના નીકળતા હોત. અને જેને પ્રતિમામાં પરમાત્મા ના દેખાય એને કોઈ આત્મામાં પરમાત્મા દેખાય એ વાતમાં માલ નથી.